પાટણના હેમચંદ્રાચાર્ય ઉત્તર gujarat યુનિવર્સિટીમાં MBBS પરીક્ષાને લઈ ગેરરીતિનો મામલો ચર્ચામાં છે. કોંગ્રેસના ધારાસભ્ય ડોક્ટર કિરીટ પટેલે આ મુદ્દે બડાબડી રજૂઆત કરી છે. તેમના જણાવ્યા અનુસાર એસીએસ હોમ દ્વારા તપાસ કરવામાં આવી હતી અને સીઆઈડી ક્રાઇમના દ્વારા પાંચ નવેમ્બરના રોજ અહેવાલ આપવામાં આવ્યો હતો. હાઈકોર્ટે પણ આ મુદ્દે અનેકવાર નિર્દેશ આપ્યા છે અને ફાઇલમાં ફરીથી તપાસ હાથ ધરવામાં આવી હતી. ડોક્ટર કિરીટ પટેલે ગુરુવારે વિવાદિત મુદ્દા પર વાત કરતા જણાવ્યું કે કુલ સચિવ અને કુલપતિ દ્વારા Patan બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે, પરંતુ આ ફરિયાદમાં મુખ્ય આરોપીનું નામ કેમ સમાવિષ્ટ કરવામાં આવ્યું નથી તે મુદ્દો ઉઠાવવો એ મહત્વપૂર્ણ છે. તેમણે આ વાત પણ ઉઠાવી કે ત્રણ વિદ્યાર્થીઓ અને એક રોજમદારને ફરિયાદ કરવામાં આવી છે, પરંતુ કેસમાં આ લોકોએ ઉઠાવેલા મુદ્દાઓને કેમ છાવરવામાં આવે છે અને કોના ઇશારે એ લોકોનું આઠમાવ કરવામાં આવ્યું છે એ પ્રશ્ન પણ બલતાપૂર્વક પૂછવામાં આવી રહ્યો છે. પટેલે કહ્યું, શિક્ષણ જગતમાં આવી ઘટનાઓ નિશ્ચિત રૂપે માન્ય નથી અને આવું ન થવું જોઈએ.
ઉત્તર gujarat યુનિવર્સિટીની અંદર બહુ ચર્ચિત MBBS પરીક્ષાની અંદર સપ્લિમેન્ટરી બદલી અને પાસ કરવાનો કિસ્સો બે હજાર અઢારની અંદર બનેલો. વારંવાર અમે વિધાનસભાની અંદર રજૂઆત કરી. સૌથી પહેલાં યુનિવર્સિટીની એક તપાસ કમિટી નિમાઈ. ત્રેવીસ ત્રણ એકવીસના દિવસે એક તપાસ કમિટીએ રિપોર્ટ આપ્યો કે બાર સપ્લિમેન્ટરી બદલાઈ છે અને વિદ્યાર્થીઓને ખોટી રીતે પાસ કરવામાં આવ્યા છે. એના પછી એસીએસ પંકજ કુમારની તપાસ નિમાઈ. પંકજ કુમારની તપાસના આધારે ઉચ્ચ શિક્ષણ કમિશનરની કચેરીએ તારીખ અગિયાર બાર અગિયાર બે હજાર એકવીસના દિવસે હેમચંદ્રાચાર્ય ઉત્તર gujarat યુનિવર્સિટીના રજિસ્ટ્રારને પત્ર લખ્યો કે આની અંદર જે સરકારને અહેવાલ મળ્યો છે એની અંદર સપ્લિમેન્ટરી બદલાઈ છે, તો તમારે એની સામે કાર્યવાહી કરવી. એના પછી